માટે ચાર લીટીની અંદર મારે કહેવું હોય તો મને રાણાજી કહેવા દો કે સર સર હંસ ન હોત બાજ ગજરાજ ન ઘર ઘર. સરોવર દુનિયામાં બધી જગ્યાએ હોય, પણ દરેક સરોવરમાં કાંઈ હંસ ન હોય. સર સર હંસ ન હોત બાજ ગજરાજ ન ઘર ઘર, અને તરુ તરુ કલ્પ ન હોત નારી પતિવ્રતાન ઘર ઘર. દરેક વૃક્ષ કાંઈ કલ્પવૃક્ષ ન હોય, એમ સર સર હંસ ન હોત બાજ ગજરાજ ન ઘર ઘર, તરુ તરુ કલ્પ ન હોત નારી પતિવ્રતાન ઘર ઘર, તન તન સુમતિ ન હોત મલિયા ગિરીન બન બન, ફન ફન મણિ ન હોત અને મુક્તા જલ ન હોત ઘન ઘન, રણ રણ સુર ન હોત અને જન જન હોત ન ભક્ત હરિ. એમ નરહરદાસજી કવિ કવિતા કહે કે સર્વ નર ન હોત એક સર. એમ દુનિયામાં સંતો તો બધાય હોય, બધાયને વંદન કરીએ, પણ સ્વામી સચ્ચિદાનંદજી મહારાજ જેવા સાધુ આપણને મળ્યા છે એનો આપણને બહુ આનંદ છે મારા વાલા. હમણાં
દેશની કવિતા છે.
ધડ ધીંગાણે જેના માથડા વહાણે એનો પાળીઓ બનીને પૂજાવું. પછીની વાતમાં દાદ બાપુ લખે છે કે બેટડે બાપના મોઢા ન ભાળ્યા એના કુણા કુણા હાથથી ખોડાવું. કે આવો પ્રસંગ ક્યાંય બનેલો ખરો? કે હા, 5 વર્ષનો એક દીકરો એની માની પાસે આવીને હાથ પકડીને એટલું કહે છે કે માં, મારા બાપનું નામ શું છે એ તો મને કહેતી જા. મારા ભાઈબંધો મને મેણા મારે છે નિશાળમાં, મારા ભાઈબંધો મને મેણા મારે છે કે આને એના બાપનું નામ ખબર નથી, મારા બાપનું નામ શું છે એ તો મને કહે. અને એ વખતે આ દેશની આર્ય નારી, આ દેશની રાજપૂતાણીને એમ થયું કે જેથી સમય આવશે ને બેટા તેથી હું તને કહીશ કે તારો બાપ કોણ છે. ધીરા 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 થતા થતા એક મહિનો 2 મહિનાનો સમય ગયો અને ફરી પાછો આ દીકરો મા પાસે સામે આવીને ઉભો રહીને એટલું કહે છે કે માં, હવે તો મને કે મારો બાપ કોણ છે, મારા ભાઈબંધો મને મેણા મારે. કે દીકરા, જેથી સમય આવશે તેથી હું તને કહીશ કે તારો બાપ કોણ છે. અને બરાબર જેથી 6 મહિનાનો સમય નીકળી ગયો અને 6 મહિના પછી 5.5 વર્ષનો દીકરો થયો. નાનું પણ નાગનો બચ્ચું હતો. આ તો ધાવણ ક્ષત્રિયાણીનું ધાવ્યો તો હાથમાં આમ કરીને આમ કટાર લઈ અને ઉમરા પાસે માની સામે ઉભો રહીને એટલું કહેતો હતો કે માં, મેં તારું ધાવણ ધાવ્યું છે, આજ જો તું મને નહીં કહે કે મારો બાપ કોણ છે તો આ કટાર મારા પેટમાં મારી મારા પ્રાણ પંખેરું ઉડાડી દઈશ, બાકી આજ તારે મને કહેવું પડશે કે મારો બાપ કોણ છે. એ વખતે આ દેશની આર્ય નારીને ખબર પડી કે મારે આજ સમય પાકી ગયો છે, નક્કી આજ મારે કહેવું પડશે કે એનો બાપ કોણ છે. તેથી આ દેશની બાઈ દીકરાનો હાથ પકડીને સડાપ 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 ઊભો રાખીને 5.5 વર્ષના દીકરાને એની માં કહેતી હતી, બેટા તું કે છે ને કે મારો બાપ કોણ છે, તો જો આ હામો દેખાય ને એ તારો બાપ છે.
માલિપા લઈ જઈ અને
તેથી 5.5 વર્ષના દીકરાએ કીધું તું, માં આ તો જગત આખાનો બાપ છે, માં આ તો દુનિયા બાપ છે, હું તો તને એમ કહું છું કે મારો બાપ કોણ છે? અને તેથી આ દેશની આર્ય નારી એમ કીધું તું, બેટા મને ખબર છે કે આ જગત આખાનો બાપ છે, મને ખબર છે કે દુનિયા આખીનો બાપ છે, પણ જગત આખાનો બાપ ભગવાન શિવ જેદી મુશ્કેલીમાં હતો અને એને કોઈ બચાવવા માટે નહોતું આવ્યું, તેથી તારો બાપ હમીરસિંહજી ગોહિલ છે એ માથું દઈને પાળીઓ થઈ ગયો તો એ તારો.